તો મિત્રો તમે જોઈ લો, મુન્નીબેન તેમની પરીક્ષાની તૈયારી કરે છે. આજે સંસ્કૃતનું પેપર હતું તે લખીને આવી ગયા છે અને કાલે છે ચિત્રનું પેપર. તો મુન્નીબેન, કાલે ચિત્રનું પેપર ક્યાં હાલવા જવાનું છે?
માલગઢ.
તો મિત્રો માલગઢ હાલવા જવાનું છે. તો મિત્રો જે પણ મિત્રો માલગઢમાંથી વિડીયો જોતા હશે તો મિત્રો તમારા ગામમાં હાલવા આવવાનું છે ચિત્રનું પેપર. તો હેલો ફેમિલી, આજના નવ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ નહીં બરાબર લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમે જોઈ લો, મુન્નીબેન તેમની પરીક્ષાની તૈયારી કરે છે. આજે સંસ્કૃતનું પેપર હતું તે લખીને આવી ગયા છે અને કાલે છે ચિત્રનું પેપર. તો મુન્નીબેન, કાલે ચિત્રનું પેપર ક્યાં હાલવા જવાનું છે?
માલગઢ.
તો મિત્રો માલગઢ હાલવા જવાનું છે. તો મિત્રો જે પણ મિત્રો માલગઢમાંથી વિડીયો જોતા હશે તો મિત્રો તમારા ગામમાં હાલવા આવવાનું છે ચિત્રનું પેપર. તો મિત્રો હું તમને આજનો ગાર બતાવું. તો મિત્રો ગાર મોટો મોટો થઈ ગયો છે અને ફળિયું પણ આવી ગઈ છે અને સારો ફાલ પણ આવ્યો છે. તો મિત્રો એ ગારનું નામ તો ખબર નહીં, પણ એ ગાર ખૂબ સારો આવ્યો છે. અને તમે મિત્રો ચોળી જોઈ લો, આટલી મોટી મોટી થઈ ગઈ છે. તો મિત્રો ચોળી ખોરી નથી, તેના માટે પહેલાં ઈયળો પડી હતી, તેના માટે ચોળી હાલ બગડી ગઈ હતી વચમાં, હવે સુધરી ગઈ છે પાછી અને બધું ચોળી ખોરી નાખી છે. તો મિત્રો ગાર પણ હાલ મોટો મોટો થઈ ગયો છે, માર્કેટમાં જબલા ભરાવાના છે. તો મિત્રો હું માર્કેટનો વ્લોગ બનાવીને તમને બતાવીશું અમારી માર્કેટ ડીસાની માર્કેટ કેવી છે. મિત્રો ડીસામાં જે રહેતા છે તેમને તો ખબર હશે ડીસાની માર્કેટ કેવી છે. તો મિત્રો હું તમને નજીકથી ગાર બતાવું, ગાર કેવો છે કેવો નથી તે તમે વ્લોગમાં જોઈ લેજો. મિત્રો તમે જોઈ લો, નજીકથી ગાર આવો દેખાય છે. તો મિત્રો નજીકથી ગાર આવો દેખાય છે, તેનો ફાલ પણ સારો આવે છે. તો મિત્રો સવાર સવારમાં લીલા આવ્યો તો તે ગારમાંથી ભાદરો ઉડ્યો. તો મિત્રો અડધો ગાર તો ભાગી નાખ્યો, અડધો તો એમ બધો તો ના ભાગ્યો, જ્યાં જ્યાં ઉડ્યો તે ભાગી નાખ્યો છે ગાર. તો મિત્રો તે તો આવે નહીં, પણ હવે બીજા ગાર તો છે બરા. તો મિત્રો તમે જોઈ લો, બીજો ગાર તો ખૂબ જ આવવાનો છે. તો મિત્રો હું તમને ગારનો ફાલ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો ગારનો ફાલ કેવો આવે છે અને કેવો નથી આવ્યો તે. તો મિત્રો તમે જોઈ લો ગારનો ફાલ કેવો આવ્યો છે. તો મિત્રો તમે જોઈ લો, આ જોઈ લો ગારનો ફાલ કેવો છે. તો મિત્રો ગારનો ફાલ તો બહુ સારો આવ્યો છે. તો મિત્રો તમે ગારનો ફાલ તો જોઈ લીધો છે કેવો આવે છે અને કેવો નથી આવ્યો તે. તો મિત્રો ગાર આ સાલ તો સારો આવે છે, ગારના ભાવ પણ સારા છે, એંશીથી હો ભાવ છે અને ચોળીના પણ એંશીથી ઉપર જ છે ભાવ. તો મિત્રો આ સાલ તો ગારમાં અને ચોળીમાં સારું રહેશે. તો મિત્રો રેગણામાં તો તમે વાત જ મત પૂછો, રેગણામાં તો હાવ મફત ગયું છે, રૂપિયે બે રૂપિયે કિલો રેગણા તો મિત્રો તેમાં તેમાંથી કશું મળે નહીં, રેગણામાં તો કશું નહોતું મળ્યું, હવે ગારમાં ચોળીમાં મળવાનું છે. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું તો તમે બ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધું છે, લોકોમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે જોઈ લો, ગાર આવો આવે છે ને આટલો આટલો મોટો થઈ ગયો છે અને ગારના ફળી પણ આવી ગઈ છે હવે. તો મિત્રો કાલે કે પરમ દિવસે વેણવાનો છે. તો મિત્રો જ્યારે પણ વેણવાનો છે હું તમને બ્લોગ બનાવીને જરૂર બતાવીશ. તો મિત્રો તમે બ્લોગમાં જોઈ લેજો ફળિયું કેવી આવી છે ને કેવી નથી આવી તે. તો મિત્રો સવાર સવારમાં લીલ ઉડ્યો તો ત્યાં ગાર કેટલો ભાગ્યો હું તમને બતાવું, તો તમે બ્લોગમાં જોઈ લો. આ મિત્રો તમે જોઈ લો, આટલેથી ઉડ્યો તો અને આ સીધો ઉડ્યો તો અડધો ગાર જ્યાં જ્યાં ઉડ્યો ત્યાં ગાર ભાગી નાખ્યો છે. તમે જોઈ લો, આ જોઈ લો, આ ગાર ભાગેલો છે. તો મિત્રો આમાંથી બાજીમાંથી બહાર નીકળી ગયો છે. તો મિત્રો આ તો અહીંયાથી બાજીમાંથી બહાર નીકળી ગયો લીલ. તો આજનો વ્લોગ તો બસ આટલા જ સુધી હતો. તો મિત્રો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? તો મિત્રો તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમારું બીજા વ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.